નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જો તમારી પાસે જમીનનો કબજો હોય, ઘણા વર્ષોથી તમારી પાસે જમીનનો કબજો હોય અને તમારા નામે ના હોય તો એ તમારા નામે થઈ શકે કે નહીં? તો એનો જવાબ છે હા, થઈ શકે છે, પરંતુ એના અમુક નિયમો છે, એના અમુક જે ક્રાઇટેરિયા છે, તો એ ક્રાઇટેરિયામાં જો તમે આવતા હોય તો ચોક્કસથી તમારો જે પણ જમીનનો કબજો હોય એ તમારા નામ ઉપર થઈ શકે છે. હવે એમાં આપણે વાત કરીશું, સૌપ્રથમ આપણે વાત કરીશું કે ભાઈ સુપ્રીમ કોર્ટે શું આદેશ આપ્યો છે અને ત્યાર પછી જેની પ્રોસેસ જે છે આપણા નામ ઉપર કરાવવા માટેની જે પ્રોસેસ છે તો એ શું છે, એ ટુ ઝેડ માહિતી આપણે વિગતવાર વાત કરીશું કે ભાઈ સુપ્રીમ કોર્ટે જે છે તો એ કેટલા વર્ષ સુધી, કેટલા વર્ષથી તમારા તમે જો કબજો જે છે તમારી પાસે હોય તો તમે નામે કરાવી શકો છો. તો એ ટુ ઝેડ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું મિત્રો, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો સૌપ્રથમ વાત કરીશું મિત્રો આપણે કે જે સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે, સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે, એના વિશે આપણે વિગતવાર વાત કરીશું અને ત્યાર પછી એની પ્રોસેસ શું છે એના વિશે વાત કરીશું આપણે. સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે ભાઈ બાર વર્ષ સુધી તેમની સ્થાવર મિલકત પર કોઈ પણ માલિક હોય તો એ ક્લેમ નથી કરતા તો તેનો માલિકી હક જે છે એ ખતમ થઈ જાય છે અને વર્તમાનમાં જે વ્યક્તિ જમીન પર સ્થાયી છે, મતલબ કે જે વ્યક્તિ પાસે કબજો છે એનો કાયમી માટે માલિક થઈ શકે છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ બાર વર્ષ સુધી મિલકત પર રહેઠાણ કરી રહ્યા છે અને તો તેનો કાયદો પણ જે છે એ કાઢી નથી શકતો. એટલું જ નહીં, બાર વર્ષ પૂરા થઈ ગયા પછી મિલકતના પ્રથમ માલિકની પાસે પણ તેનો કાઢવાનો અધિકાર જે છે એ રહેતો નથી અને વર્તમાનમાં રહેલા વ્યક્તિ પાસે માલિકી હક જે છે એ જતો રહે છે. મતલબ કે કાયદો પણ એવો કોઈ પ્રોવિઝન નથી કે બાર વર્ષ સુધી તમે જો કોઈ કબજો મેળવેલો હોય તો એમાં સુપ્રીમ કોર્ટ પણ તમને ન કાઢી શકે અથવા તો તેનો જો મેન માલિક હોય, મુખ્ય માલિક હોય તો એ પણ તમને કાઢી શકતો નથી. લિમિટેશન એક્ટ ઓગણીસો ત્રેસઠ હેઠળ પ્રાઇવેટ જમીન પર આ મર્યાદા બાર વર્ષની છે. જ્યારે સાર્વજનિકની વાત કરીએ, મતલબ કે તમામ લોકો ઉપયોગ કરતા હોય, સામાજિક જમીનની વાત કરીએ આપણે તો એનો જે ક્રાઇટેરિયા છે ત્રીસ વર્ષનો છે. કાયદો બાર વર્ષ સુધી કોઈ માલિકીને તેમની મિલકત પર હક કરવાનો અધિકાર આપે છે. મતલબ કે તમારી કોઈ પણ પ્રોપર્ટી હોય તો તમે બીજા પાસે હોય તો તમે બાર વર્ષમાં એ કબજો મેળવી શકો છો, બાર વર્ષ પછી તમે કબજો મેળવી શકો નહીં. તેથી જો કોઈ જમીનને લઈને વિવાદ છે તો બાર વર્ષ દરમિયાન કેસ ફાઇલ કરી અને તેને પાછી મેળવી શકાય છે. સુપ્રીમ કોર્ટે વ્યવસ્થા આપી છે કે કબજાદાર વ્યક્તિને તે જમીન કે સંપત્તિના અધિકાર લેવાનો દાવો કરી શકે છે. કબજાદાર જે છે તો એ ક્યારે દાવો કરી શકે છે? તો કે ભાઈ બાર વર્ષ કે તેથી વધારે સમયથી તે કોઈ પણ વિક્ષેપ વગર, મતલબ કે એના અગેન્સ્ટ કોઈ અરજી ન થઈ ગયેલી હોય, એ પ્રોપર્ટીમાં કોઈ અરજી ન થઈ ગયેલી હોય તો કોઈ પણ વિક્ષેપ વગર તેના કબજામાં કબજો હોય તો એ કબજો કરી શકે છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે જો આવા કોઈ વ્યક્તિને આ જમીનથી કાઢી નાખવામાં આવે તો તે મૂળ માલિકની જેમ તે જમીનની રક્ષા કરી શકે છે.
મતલબ કે બાર વર્ષ પછી તમે એની કાયદેસર અરજી કરી શકો છો, બરાબર? અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે આગળ વાત કરીશું. આપણે સુપ્રીમ કોર્ટે પોતાના નિર્ણયમાં આ વાત કરી હતી, પણ કોઈ વ્યક્તિ સાર્વજનિક જમીન પર કબજો કરે છે તો આ અધિકાર મળતો નથી. મતલબ કે સાર્વજનિક કોઈ પણ રસ્તો હોય, બરાબર, જે લોકો ત્યાંથી પસાર થતા હોય, મતલબ આવી રીતના કોઈ સાર્વજનિક જગ્યા હોય તો એમાં તમે જો કબજો જમાવશો તો એ એમાં તમને અધિકાર મળતા નથી. તેમ તેવી રીતે કોઈ સરકારી જગ્યા હોય તો સરકારી જગ્યામાં પણ તમને જો કબજો કરેલો હોય તો એમાં પણ તમનો તમે કાયમી કરી શકો નહીં. સરકારી જગ્યામાં અરજી કરો તો એ તમારો અમુક જે પણ જગ્યા હોય એ પણ વહી જતી હોય છે. તો સૌપ્રથમ પ્રથમ તમારી પાસે જે જમીનનો કબજો છે, વાત કરીએ મિત્રો હવે કે ભાઈ એની પ્રોસેસ શું છે. હવે અત્યાર સુધી આપણે ખ્યાલ પડી ગયો કે ભાઈ બાર વર્ષ સુધી આપણી પાસે કબજો છે તો આપણે એની અરજી કરી શકીએ છીએ, બરાબર? પરંતુ અરજી કેવી રીતે કરવી એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, જમીનનો કબજો છે એને કાયદેસર કરવા માટે જમીન મહેસૂલ કાયદાની કલમ એકસો પચીસ જ મુજબ જમીનનો કબજો કાયદેસર કરવા માટે એક અરજી કરવાની રહેશે. બીજી તરફ તમારી પાસે જે જમીનનો કબજો છે એ કેટલા વર્ષથી તમારી પાસે કબજો છે એની પણ એક અલગથી મતલબ કે એક નોંધ કરવાની રહેશે અને એ મામલતદાર કચેરીમાં તમારે આપવાની રહેશે. જે જમીન તમારી પાસે છે, તમે વર્ષોથી ભોગવી રહ્યા છો, તેનું એક અલગથી પંચનામું કરવાનું રહેશે અને પંચનામું મામલતદાર સાહેબને તમારે અરજી આપવાની રહેશે. પરંતુ પંચનામા વાળું જે છે તો એ મામલતદારની સાથે સાથે તમારે તલાટી મંત્રીને અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ તમારે આપવાનું રહેશે, બરાબર? એટલે મતલબ કે આ કમ્પ્લીટલી અરજી જે છે એ તમારે આપવાની રહેશે. હવે પંચનામું તમારું કોણ કરશે? તો તમારા જે તલાટી મંત્રી હશે એ પંચનામું તમારા જમીનનું પંચનામું કરશે અને પંચનામા પછી એ મામલતદાર કચેરીમાં એ આપશે અને ત્યારથી તમારી જે પ્રોસેસ છે એ ચાલુ થશે. પરંતુ તમે જે બાર વર્ષથી તમે જે જમીનનો ભોગવટો ભોગવી રહ્યા છે, મતલબ કે બાર વર્ષથી તમારા અંડરમાં કબજો છે, તો એ જે કાયદેસર જે કબજો કરવા માટે તમે મામલતદાર શ્રીને એક અરજી તો કરો છો, પરંતુ એ અરજીની એક અલગથી તમારે ફાઇલ પણ તમારે તૈયાર કરવાની રહેશે. ફાઇલ શા માટે તૈયાર કરવાની રહેશે? ભવિષ્યની અંદર તમારે પ્રૂફ તરીકે તમે એ કોર્ટની અંદર રજૂ કરી શકશો, બરાબર? ક્યારે તમે રજૂ કરી શકશો એના વિશે પણ આપણે વાત કરીએ. ફાઇલ એટલા માટે રાખવાની છે કે ભવિષ્યમાં તેનો અચલ જે અસલ માલિક છે એ તમારા ઉપર જો લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી દીધો હોય, બરાબર, અને તમે આ કોઈ અરજી કરેલી ન હોય તો તમે ત્યાં મતલબ ગુનામાં આવી જાવ છો, બરાબર? પરંતુ તમે જે અરજી કરેલી હોય, મામલતદાર કચેરીમાં અરજી હોય, એક ફાઇલ આપી હોય, અરજી આપેલી હોય, તલાટી કમ મંત્રીને આપેલી હોય અને કલેક્ટર કચેરીમાં તમે અરજી ઓલરેડી આપી દીધી હોય અને ત્યાર પછી લેન્ડ ગ્રેબિંગનો કોઈ પણ હક જે છે, માલિકી હક જે છે, અચલ માલિક છે એ તમારા ઉપર કેસ કરે તો ત્યાં તમારા બચવાના ચાન્સીસ જે છે એ ખૂબ જ વધી જતા હોય છે. કારણ કે તમે ત્યાં રજૂ કરી શકો કે ભાઈ મેં ઓલરેડી આ જમીન જે છે એ ગુપ્ત નથી રાખી, મેં ઓલરેડી એનો મેં કબજો જે છે એ મારી પાસે છે, એના એવી રીતના એક અરજી મેં મામલતદાર મામલતદાર કચેરીમાં આપી છે, કલેક્ટર ઓફિસમાં આપી છે, તો આ પ્રમાણે અરજી ઓલરેડી આપેલી છે મેં.
અને એવા સંજોગોની અંદર તમે કેસ જીતી પણ શકો છો અને જો વ્યવસ્થિત બધું વ્યવસ્થિત ક્લિયર હશે તો તમે એ જમીન જે છે તમારા નામ ઉપર કરાવી પણ શકો છો, બરાબર? ત્યાર પછી બીજી આગળ વાત કરીએ આપણે કે પરંતુ તમારી પર જે છે તમે જે વિગોટી ભરો છો, તમારા જમીન જે તમારા પાસે હશે તો એ વિગોટી ભરેલી હશે, બરાબર? પરંતુ વિગોટી જે છે એ સામે વ્યક્તિના નામ ઉપર હશે, મતલબ કે ઓરિજિનલ માલિકના નામ ઉપર હશે, પરંતુ તમે જે પણ વિગોટી ભરી હશે એની જે પોઈસો જે છે એ ઓરિજિનલ તમારી પાસે રાખવાની રહેશે અને આ ફાઇલ જે છે એની સાથે સાથે એ પણ તમે પુરાવા તરીકે હાઈકોર્ટની અંદર આપી શકશો કે ભાઈ આ વિગોટી અમે ભરીએ છીએ અને આટલા વર્ષોથી આ કબજો જે છે અમારી પાસે છે. પરંતુ મિત્રો આમાં આવા જે કેસો હોય તો એમાં પણ મામલતદાર જે છે એ સચોટ માહિતી હોય, ક્લિયર માહિતી હોય તો જ એમાં સહી કરતા હોય છે અને સહી કરે તો જ તમારા નામે જમીન થતી હોય છે. એટલા માટે આ જો તમારી જમીન જે છે ક્લિયર હશે, બરાબર, કોઈ વાંધાજનક નહીં હોય તો બની શકે કે તમારા નામે થઈ જાય. બાકી પછી તમારે જે હાઈકોર્ટ જે છે આ કોર્ટ ઉપર અને પુરાવા ઉપર આધાર રાખે છે. કેસ જીતો તો તમારા નામે પણ થઈ જાય છે અને કેસ ના જીતો તો ખાલી તમે કબજો રાખી શકો છો. તો આ પ્રમાણે તમે તમારા કબજામાં જમીન હોય તો પૂરેપૂરી પ્રોસેસ કરી શકો છો. હાઈકોર્ટે જે છે નિર્ણય આ પ્રમાણનો આપી દીધો છે. બાર વર્ષ સુધી તમારા નામ ઉપર જે છે તમારા પાસે કબજો હોય તો તમે આગળની પ્રોસેસ કરી શકો છો. મિત્રો, આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.